આપણું ઘર તો જો આજે એમ લાગે ધોબીનું ઘર, કેટલા બધા ઓછાળ ને આ ઓઢવાના ને બધા સુકાયરા. So hello, good morning and welcome back to my YouTube channel. તો આજે રવિવારે ને આજે જવું હોય આપણે, પરેશના દાદા ઓફ થઈ ગયા હતા તો એની આજે બારસ છે, તો આપણે અહીંયા બારસમાં જવું હોય ને આપણું જમવાનું બી ત્યાં. એટલા માટે મેં કાલના બ્લોગમાં એમ કીધું હતું કે શનિવારના આપણે જે ફાફડા જલેબી મંગાયા એ આપણે રવિવારના શું કામ ના મંગાયા, કેમ કે આજે બપોરે હું નહીં હું, બાકી બધા તો હશે ઘરે, આપણે નહીં હોય, આપણે ત્યાં જવાનું. એટલે હું, યોગેશ ને ચેતન, અમે ત્રણ જણા ત્યાં આવનાર અહીં. બાકી આ બેકગ્રાઉન્ડ કેવું લાગે જો, મસ્ત લાગે ને? તો આજનો જે બી કાર્યક્રમ હે ને એ મેન સમાજમાં નથી, ખેતાણી ભુવનમાં. તો આપણે બધાને ખેતાણી ભુવન જવું હે. અમે ત્રણ જણા આવી ગયા. અને ઊંઘ પૂરી થઈ નથી હે? લાગતું નથી. સવારના 8 વાગે આનો મેસેજ આવતો મને ઇન્સ્ટાગ્રામમાં. હું કંઈક ઉઠ્યો 9, 9:30 વાગે. મેં જોયું ભાઈ આવડો વેલો ઉઠી ગયો.
ઊંઘ તો આવી ખપે.
તમારા જોઈ રહ્યા.
એમ ને?
હુવારું કરીને પેલી ઊંઘ તો આવી ખપે તઈ.
એમની રાત ભર શું કર્યું તે?
ઊંઘ નથી આવતી, ખબર નહીં શું.
ચેટિંગ જ કરી હશે મને લાગે. જો આવી રીતનું કંઈક સેટઅપ અહીંયા કને રસોડો હોય ને બાકી અહીંયા કને બધા બેસશે. તો જો આને પગમાં લાગી ગયું હોય ને તેમ છતાંય આને મેળામાં જવું હોય આજે. એમના પગમાં શેક થાય રો. હા, તો કેને કીધું હોય મેળામાં જવાનું તને? અને આજે અમારા લોકોનો કોઈ પ્લાન નથી મેળામાં જવાનો, હજી સુધી તો નથી. પછી રાતના થઈ જાય તો ખબર નહીં, ફ્રેન્ડ્સ લોકો કહેશે કે હાલો આંટો મારતા આવી, તો નક્કી નથી. બાકી હાલ ઘડી એવો કોઈ પ્લાન નથી આજે જવાનો. 2 દિવસ હવે જે નક્કી કર્યા હતા એ અમે જઈ આવ્યા. આજે વિચાર થતો બી નથી આમે. અને હમણાં જમીને જે આવ્યા ને બપોરે 2 કલાક કેમ ઊંઘ આવી ગઈ ખબર જ ના પડે. આમે મોટો રસોડો જ્યારે જમીને સમાજનો કે પછી ઊંઘ આવી જ જાય. છાશ એટલી મસ્ત હોય, ઘાટી ઘાટી, આંખ ગેરાવા જ લાગે. અને જો બાપુ આજે પગ મેળાણો ને તારો, તો પછી કોઈ દવા નહીં કરી દે, જોજે ભલે. હા.
આજે વાડામાં બહીશ જ નહીં ને.
તું રહીશ નહીં, મને ખબર હે નહીં બહુ વાળી. માં, તમે મેળામાં જતા કેટલા રૂપિયા લઈ જતા? હે કોતા?
મારે બાપે મને એકવાર, મારે બાપે મને 20 રૂપિયા દીધા.
હા.
આ મેળે જવાના. ઈ કન પૈસા હતા નહીં. ઈ કે પછી ઓલે મેળે જવા નહીં જડે, પેલા 20 રૂપિયા આ મેળાના દીધા.
હા.
હવે આ બાઈને એમ થયું કે બધા જશે ને મને જવા નહીં જડે, તો આ રામ તો મેળો ફરી રૂપિયા બધા પાછા ઘરે જઈને દીધા નાના બાપાના હાથમાં. નાના બાપા કે છોરી એમને એમ પાછી આવીએ.
કાંઈ લીધું?
પછી બીજે દી મને રજા દીધી વળી હું મેળા ભેગી.
તો એમને તમને વાપરવા ખપે ને, ના થોડી કરી હતી કાંઈ?
ના નથી કરી, પણ વાપરું તો પછી જડે ને, બીજે દી મેળે જવા ન જડે.
ઓહો, જોયું રાઘુ, પહેલા દિવસે પૈસા વાપરે તો બીજે દિવસે
હવે જેવી નથી કાંઈ. પેલા હતું એવું બધું પગે બગાવતા આવતા બપોરના રોટલા ખણીને બપોર રોટલા છાંયે બેસીને રોટલા ખાતા ને આખો દી રજડી રજડીને વળી પાછા દિયાસમાં થઈ વળી પગી રવાના ઘરે પહોંચી.
હવે કહો છો તો કે
હવે અહીંયાથી કરીને
તઈ ઉમા પાઉંભાજી ખાવી હે ને
કાંઈ ન ખાતા, રોટલા ઘરેથી ખણી આવતા બપોરના, બેહી છાંયે ને ખાતા.
ઈ મજા આવે હે. રામદેવ પીરના એવું હે ને વડના નીચે રોટલા આમ પાથરે, શું રોટલા શું ઓછાડ પાથરીને મસ્ત બેસીને
એવું હોય ખાવાનું કરતી ખણી. હું જખને મેળે જતા ને ગાડા લઈને જતા ને તો ખાવાનું ઘરેથી ખણી જતા. હું મેળામાંથી લઈને કોઈ ખાતા નહીં.
હવે બધા મેળામાં જ ખાય.
હવે બધા મેળામાં છતાં જે જડે ખાય. મેળામાંથી નતું ખાધું.
હા, મેળામાં પાઉંભાજી મળે, આઈસ્ક્રીમ મળે, બધું મળે આજે. ઘરે તો ઘરનું તો ઠીક, હોટલનું ખાય હવે મેળામાં નહીં, હોટલમાં જઈને ખાઈને પછી
ખાય. હા, જટણ જાય ને અહીંયા નખત્રાણે હોટલમાં ખાતા જાય ને હાલે જાય.
બધું વખર હોય.
એવું છે હોટલમાં, એવું મેળામાં હોય.
ઘરનું જ અખર હોય એમાં.
મરી મસાલા નાખેલું હોય.
કેટલા રૂપિયા દેતા? 2 રૂપિયા મેળો ફરાઈ જતો.
જાઓ મેળે ફરવા જાવ તોય ભલે, ન જાવ તોય રૂપિયા. તેમાં કહેશે મારા હારું કાંક બાબ લઈ આવજો. વળી કહેશે કે મારા બાબ લઈ આવજો. હવે 2 રૂપિયામાં શું કપાળ વાપરીએ કે છોરાને દઈએ કે તમારા દઈએ? અમારા દી તો બોળા ખરાબ હતા.
હવે આ જવો તો બબે દી ત્રણ ત્રણ દી જવું હે રખડવા હે.
એ પોતે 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 અડધી રાતે જાય પડ્યો મને કેરો.
પગ મેળાઈ ગયો તોય જારી. તો ડોસીમાં અમારા 2 રૂપિયા મેળો ફરતા ને આજે અમે 2000 રૂપિયા લઈ જઈએ તો એમ થાય કે કાંઈ જ નથી. હાલો એક આંટો મારશે અમે 2000 ખતમ. એક રાઈડમાં ગયા 100 રૂપિયા, 10 રાઈડમાં ચડ્યા એટલે 1000 રૂપિયા ખતમ. બોલો, માં 2-2 રૂપિયામાં થતી મેળાની એન્જોય કરતા. કીધું ને રોટલા લઈને જતા ને એ મજા આખી અલગ હશે. પણ ઠીક છે, આપણા નસીબમાં એ નથી હવે જોવાનું, તો આમ જેમ હે એમ આપણે એન્જોય કરી. તો જો આજે નાના કરતા રાઘવી કાકી ને કાકા બધા મેળે જી આવ્યા, હું બાકી રહી ગયો. હું સ્ટેશને ગયો તો વળી પાછા ફ્રેન્ડ લોકોનો પ્લાન બની ગયો અને આજે અમે વહેલા જઈ રહ્યા, 8:30 વાગે રહ્યા, તો 7 8:45 નીકળી જશું. અને રાઘવી કંઈક બતાવવા માંગી રહી કંઈથી મને કે વીડિયો લે.
તું પેલા આંખે બંધ કરીને હાથ ના, આંખે બંધ કર.
પક્કા શું હે? હા ભલે. ઓ આ શું લઈ આવ્યો? ઓ આ મોતી, પાણીવાળા મોતી લઈ આવ્યો કે?
આજે વાસ.
તો આ બી મોટા થશે એમ?
હા.
હે પાક્કું? બીજું શું લઈ આવી?
બીજું
કપડાં લઈ હતા. વાહ રે વાહ. ચાલો ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ અને રામદેવ પીરનો મેળો થયો ખતમ. કાલે આપણે ગયા હતા, ત્રીજો દિવસ હતો, તેમ છતાંય દોસ્તાર બધા કહે કે હાલો નાના ભાઈ આપણે એક આંટો મારતા હોય. અમે લોકો ગયા હતા અને કાલે કેટલા માણસો હતા ખબર છે? પહેલા દિવસે હતા ને એટલા જ માણસો કાલે હતા. અને હજુ તો યક્ષનો મેળો બાકી, એટલા માટે મેં કાલે vlog ખાસ એવો બનાવ્યો નહીં. કાલે થોડા ઘણા ફૂટેજ લીધા છે, તમે જોઈ લીધા. અને હવે આ વ્લોગને પણ આપણે અહીંયા એન્ડ કરશું, કેમ કે આપણે નવા vlog શરૂઆત કરવી અને નવા વ્લોગની શરૂઆત કરશે રાગવી, એટલા માટે કંઈથી રાહ જોઈ રહી. તો ઠીક છે, ચલો, આજનો બ્લોગ તમે અહીંયા સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.